Chital સરસ્વતી વિદ્યા ભારતી ખાતે ત્રિવિધ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. Chital સરસ્વતી વિદ્યા ભારતી ખાતે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન થયું. રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટમાં આજે Chital સરસ્વતી વિદ્યા ભારતી ખાતે સોમો નેત્ર નિદાન કેમ્પ પૂર્ણ થતા નેત્ર નિદાન કેમ્પમાં સહયોગી દાતાઓનું સારી યુથ ક્લબના મુકેશભાઈ સંઘાણીના વરદ હસ્તે સો દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. સાથોસાથ શાંતાબા હોસ્પિટલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં ઓગણત્રીસ લોકોએ બ્લડ ડોનેટ કરેલું હતું, તેમજ પચાસ લાભાર્થીઓએ આંખના કેમ્પમાં ભાગ લીધેલો હતો. ઉપરાંત વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન કરવામાં આવ્યું, જેમાં શિવન વિદ્યા સંકુલ તેમજ ચિત્તલ હાઈસ્કૂલ અને ચિત્તલ કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા રથયાત્રાના વધામણા કરવામાં આવેલા હતા. તેમજ આ બાળાઓ દ્વારા નૃત્ય તેમજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિત્તલ હેલ્થ સેન્ટર તેમજ આંગણવાડીની બહેનો દ્વારા પૌષ્ટિક કીટ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે નિત્ય શુદ્ધાનંદ સરસ્વતીજી તેમજ ચિત્તલ ગુરુકુળ શાસ્ત્રી હરિચરણદાસજી દ્વારા દીપ પ્રાગટ્ય કરી આશીર્વચન પાઠવવામાં આવેલા હતા. આ પ્રસંગે ઉપસ્થિત અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, amreli જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, ચિત્તલ અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, amreli માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર લાલજીભાઈ દેસાઈ, તાલુકા પંચાયતના ચેરમેન જે બી દેસાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય જયંતિભાઈ દેસાઈ, amreli જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ વિજયભાઈ દેસાઈ, વેપારી એસોસિએશનના પ્રમુખ સુખદેવસિંહ સરવૈયા, ડોક્ટર હેતલબેન કુબાવત, રંજનબેન ડાભી, વીડી લિંબાશિયા વગેરે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.
રણછોડદાસ હોસ્પિટલ રાજકોટના સહયોગથી વિદ્યાભારતી ટ્રસ્ટ ચિત્તલ દ્વારા પ્રેરિત નેત્રનિદાન આયોજન સમિતિ દ્વારા આજે સોમો નેત્રનિદાન કેમ્પ ચિત્તલ અને આજુબાજુની દસ સેવાભાવી સંસ્થાના સહયોગથી આ સંપન્ન થયો. દર મહિનાની છવ્વીસ તારીખે નેત્રનિદાન કેમ્પ યોજવામાં આવે છે. આજે આ સોમો નેત્રનિદાન કેમ્પની અંદર એકસો ત્રીસ કરતાં પણ વધારે દર્દીઓએ એમનો લાભ લીધો છે.